આપણો રાજ, આપણા ગામમાં આપણો રાજ. આ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, પોતે માલિક છે. એટલે ગમે એવો ખમીરબંધી હશે, ગમે એવો કરોડોપતિ હશે, ગમે એવો અબજોપતિ હશે, એનાથી ઓભો બોભો કરી શકાય નહીં. તમે મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો, તમે સિંધુ ખીણની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો. એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી. કે શું ખોટ પડી ગઈ? ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું, તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે.
આજકાલ આદિવાસીઓના મુદ્દે રાજ્ય સરકારના મંત્રી કુબેર ડિંડોર અને આપના ધારાસભ્ય chaitar vasava સામ સામે આવી ગયા હોય એવું લાગી રહ્યું છે. કુબેર ડિંડોરે જે જવાબ આપ્યો હતો chaitar vasavaને, એનો વળતો જવાબ પણ આપ્યો છે chaitar vasavaએ. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું ઇમરાન. અગિયાર જાન્યુઆરીએ છોટાઉદેપુર જિલ્લાના ટુંડવા ગામે આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમ હતો. એમાં આદિવાસી સમાજના આગેવાનો સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ પહોંચ્યા હતા. એ સમયે તેમણે ગુજરાત સરકારના મંત્રીના નિવેદનને લઈને વળતો જવાબ આપ્યો હતો, એ સાંભળીએ.
બધા જાણો છો, આપણા શિક્ષણ મંત્રી અમારા નર્મદા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા. એમણે કીધું કે શું ખોટ પડી ગઈ? ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું, તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે. તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો. ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે. આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષકથી હજારો શાળાઓ ચાલે છે, એની ચિંતા તમારે કરવી જોઈએ. તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ. એની જગ્યાએ chaitar vasava શું કરે છે એની વાત કરતા હતા. ત્યારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને ભીલ પ્રદેશ આપી દઈશું, પણ ભીલ પ્રદેશ કઈ રીતના ચલાવશે, અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી. ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દઉં છું, આદિવાસી વિસ્તારમાં જે પાણી છે, વીજળી છે, લિગ્નાઇટ છે, રેતી છે, પંપ પથ્થર છે, જળ છે, જંગલ છે, જમીન છે, એમાંથી અનેકો કરોડો નહીં પણ અબજો રેવન્યુ અમે જનરેટ કરીએ છીએ. એનાથી આ દેશ ચાલે છે.
અમે કોઈના પર ભીખ નથી માંગતા. અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ, માચીસથી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ. અને તમારા મળતિયાઓ, એનજીઓ, એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સપ્લાનનું કરોડોનું બજેટ સગે વગે કરે છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ. ત્રણ વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા, હમણાં પકડાયા છે, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. પણ તે આપી નથી શકતા અને હવામાં ફાંકા ફોજદારી કરે છે. ત્યારે ભીલ પ્રદેશ અમે કાલે આપી દેવાની મોટી મોટી વાત કરતા હતા, ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું, તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કંઈ ઉપજતું નથી. અહીંયા આવીને ફાંકા ફોજદારી કરવાનું છોડી દો, આ સમાજ માટે કંઈ કરો. કે દિવસે આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે, આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો, આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો, બોગસ કોલેજો પર કાર્યવાહી કરશો, ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો, અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો એ દિવસે અમે તમારો પીઠ થાપડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું, પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દો.
તો આ રીતે chaitar vasavaનો દાવો છે કે આવનાર સમયમાં આદિવાસી સમાજ વધુ જાગૃત બને તેવા પ્રયત્નો ચાલુ રહેશે. જ્યારે પણ આદિવાસી સમાજ કે અન્ય સમાજ, વિદ્યાર્થીઓ કે ખેડૂતો, શિક્ષિત બેરોજગાર યુવાનોને ભરતીઓમાં અત્યાચારો કે અન્યાય થશે ત્યારે સરકાર સામે અવાજ બુલંદ કરીશું. chaitar vasavaના આ દાવાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.